સરકારી નોકરીની કેટલીક મર્યાદાઓ તરફ પણ હું ધ્યાન દોરું છું. કાં હીરો કાં ઝીરો, એટલે કે કાં તો તમે પાસ થાઓ કાં તમે નિષ્ફળ જાઓ. અને પાસ થવાનું ટકાવારી તમે જાણો છો કે એક ટકા, બે ટકા, ત્રણ ટકા શક્યતા ઓછી હોય, ત્યારે ઘણા વર્ષો તમારા જઈ શકે અને ઘણા વર્ષો પછી પણ તમે સફળ થશો એની ખાતરી નથી. એટલે એના તરફ પણ તમારું હું ધ્યાન દોરવા માગું છું. હવે કેટલીક સરકારી નોકરીની કેટલીક મર્યાદાઓ તરફ પણ હું ધ્યાન દોરું છું. એક તો આ તમે જે ભરતીમાં ભાગ લઈ રહ્યા છો એ ભરતીમાં મેં પણ ભાગ લીધો છે. એમાં ખૂબ બધી સ્પર્ધા હોય છે અને એ સ્પર્ધામાંથી હું પણ પસાર થયો છું અને બહુ આકરો સમય હોય છે અને એમાં એટલી બધી અનિશ્ચિતતા હોય છે, કારણ કે કાં હીરો કાં ઝીરો, એટલે કે કાં તો તમે પાસ થાઓ કાં તમે નિષ્ફળ જાઓ. અને પાસ થવાનું ટકાવારી તમે જાણો છો કે એક ટકા, બે ટકા, ત્રણ ટકા, કોઈ જગ્યાએ પાંચ ટકા સુધી પાસ થવાની શક્યતા હોય છે, જે શક્યતા બહુ ઓછી કહેવાય. બીજી એક અનિશ્ચિતતા છે કે ભરતી ક્યારે આવશે, પરીક્ષા ક્યારે થશે, બરાબર છે, એના નિયમો શું હશે, એટલે એ અનિશ્ચિતતા પણ હોય છે. પછી ઘણા વર્ષો સુધી મહેનત કરવી પડે છે. જ્યારે આટલી મોટી સ્પર્ધા હોય ત્યારે સફળ થવાની શક્યતા ઓછી હોય, ત્યારે ઘણા વર્ષો તમારા જઈ શકે અને ઘણા વર્ષો પછી પણ તમે સફળ થશો એની ખાતરી નથી. એટલે ઘણા વર્ષો બગાડ્યા પછી તમે એમાંથી તમારે નવું નવેસરથી શરૂઆત કરવી પડે. તમે બીજી નોકરીઓ માટે નકામા થઈ ગયા હો, માનસિક રીતે તમારા ઉપર એ અસર થઈ હોય અને એટલા માટે એ સંઘર્ષમાંથી પસાર થવું ઘણું અઘરું હોય છે. હું પોતે એમાંથી થયો છું. આની એની પણ વાત કરું તો દાખલા તરીકે જ્યારે હું એન્જિનિયરિંગમાં ભણતો હતો ત્યારે મેં પુસ્તકોના વાંચનનો શોખ કેળવ્યો, જેણે મારા જીવનની અંદર બહુ મોટું યોગદાન આપ્યું. અને કોલેજમાં ભણતા ભણતા દર મહિને એકાદ બે પુસ્તકો વાંચતો. ઘણીવાર એવું થતું કે પરીક્ષાઓ નજીક આવે, વાંચવાનું મૂડ ના હોય ત્યારે એક સરસ મજાની નવલકથા વાંચું અને જીવન ઉપયોગી હોય એવી નવલકથા પણ એવી નવલકથા પણ મને બહુ ફ્રેશ કરી દે અને પછી હું પરીક્ષાની તૈયારીમાં લાગી જાઉં. અને આ વસ્તુ હું જ્યારે સિવિલ સર્વિસની તૈયારી કરતો હતો ત્યારે મારાથી મુકાઈ ગઈ અને હજુ પણ હું એમ કહીશ કે જેટલા ઉત્સાહથી હું પુસ્તકોનું વાંચન એ વખતે કરતો હતો, કોલેજમાં હતો ત્યારે, એ આજે પણ હું નથી કરી શકતો. એટલે એક સારો શોખ મેં મારાથી મુકાઈ ગયો. મારા સ્વભાવ ઉપર ઘણી બધી એની અસરો થઈ. એટલે આ બધી અસરોમાંથી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારોએ પસાર થવાનું હોય છે, કારણ કે જે કારણો મેં તમને અનિશ્ચિતતા અને બહુ સ્પર્ધાને એની બધી વાત કરી. તો એક આ. બીજું, જ્યારે હું આવી વાત કરું ત્યારે બધાના મનમાં એવો વિચાર આવે કે ભાઈ સરકાર કેમ આટલી બધી ઓછી નોકરીઓ કરે છે, દર વખતે કેમ વારંવાર જાહેરાતો નથી પાડતા, કેમ ભરતીઓ બહુ નથી થતી? તો એક વસ્તુ એમાં પણ આપણે ધ્યાન રાખવાની જરૂર છે કે સરકારી નોકરીઓ છે એ આપણા ખિસ્સામાંથી અપાતી હોય છે. સરકાર જે કંઈ જાહેરાત આપે છે, જે ભરતીઓ કરે છે, એમાંથી નોકરી તો બહુ ઓછા લોકોને મળે છે, પણ એનો ખર્ચ આપણા બધાના ખિસ્સામાંથી થતો હોય છે. કોઈના મનની અંદર એવો સવાલ આવે કે ભાઈ અમે તો ગરીબ માણસો છીએ, એટલે ખિસ્સામાંથી એટલે કે આપણા આપણે ભરેલા કરમાંથી થતો હોય છે. તો કોઈકના મનની અંદર એવો સવાલ આવે કે ભાઈ આપણે તો ગરીબ માણસો છીએ, અમારા ખિસ્સામાંથી ક્યાં કર જવાનું છે? તો દરેક માણસ કર ભરે છે. એક ગરીબ માણસ એસટી બસમાં મુસાફરી કરતો હોય કે છકડામાં બેસતો હોય તો એની અંદર પણ એસટીની અંદર જે ડીઝલ વપરાય છે, એસટી અથવા છકડો જે મટીરિયલમાંથી બન્યો હોય છે, સ્ટીલ કે લોખંડ કે પૈડા હોય કે જે કંઈ હોય, એ બધી જ વસ્તુઓ ઉપર ટેક્સ લાગતો હોય છે. એટલે નાનામાં નાનો માણસ પણ ટેક્સ ભરતો હોય છે. એટલે આપણે એવી માન્યતા નહીં રાખવાની કે સરકારી નોકરીઓ છે એ આપણા ખિસ્સામાંથી નથી આવતી. એટલે અને સરકારનું કામ સરકારી નોકરીઓ ઊભી કરશે ને તો આપણા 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 ખિસ્સા ઉપર એ એમણે વધારે ને વધારે કર નાખવા પડશે. ખરેખર સરકારનું કામ એવું વાતાવરણ ઊભું કરવાનું કે દેશનો આર્થિક વિકાસ થાય અને એ વિકાસની અંદર ખૂબ બધી નોકરીઓ થાય. દુનિયાભરના જે આજે આપણે વિકસિત દેશો કહીએ છીએ એ દેશોએ પણ આ જ રીતે વિકાસ કર્યો છે કે ઉદ્યોગો માટે એવું વાતાવરણ ઊભું થયું, ખેતી એમની સુધરી, જુદા જુદા ક્ષેત્રો સુધરીઓ નહોતી કે ખાનગી ક્ષેત્રની અંદર નોકરી મળે. એટલે સરકારી નોકરી એ મુખ્ય રોજગારીની તક હતી. જ્યારે આપણે ઓગણીસો એકાણુંની અંદર જે ઉદાર આર્થિક નીતિ અપનાવી એ પછી આજે કંપનીઓ ખૂબ બધી વિકાસ કરી રહી છે અને એના કારણે આજે ઘણા બધા લોકોને સરકાર મતલબ ખાનગી ક્ષેત્રમાં નોકરી મળી રહી છે. એટલે તમારે પણ એક ખાનગી ક્ષેત્રની નોકરી અંગેનો વિચાર કરવો જોઈએ. હવે જ્યારે મેં તમને સરકારી નોકરીની મર્યાદાઓ વિશે વાત કરી તો એની સાથે સાથે કેટલાક લાભોની પણ હું તમને વાત કરી દઉં. તો એક તો સરકારી નોકરી આપણે બધા જાણીએ છીએ કે એની અંદર બહુ સલામતી હોય છે. બીજું એની અંદર સેવા કરવાનો બહુ મોટો અવકાશ હોય છે. એટલે તમે લોકોના જીવનમાં ફરક પાડી શકો, મદદ કરી શકો અને તમે ખરેખર લોકોને ઉપયોગી થઈ શકો. આ એક બહુ મોટી તક હોય છે. બીજું સરકારી નોકરીની અંદર બહુ આઝાદી હોય છે, ફ્રીડમ હોય છે. તમે જે કરવા માગો, એક રોડ ઉપર ઊભેલા કોન્સ્ટેબલ પણ એક રસ્તા ઉપર રહેલા સામાન્ય માણસને મદદ કરી શકે. એટલે આપણે એક એક એવી ગેરમાન્યતા હોય છે કે ભાઈ સરકારમાં તો બધા બહુ બંધનો હોય છે, પણ ખરેખર અમે ખાનગી ક્ષેત્રના લોકોના સંપર્કમાં આવીએ છીએ અને જોઈએ છીએ તો સરકારમાં એક નાનામાં નાનો માણસ પણ પોતે ઈચ્છે તો લોકોને ઉપયોગી થઈ શકે છે. કેટલીક મર્યાદાની અંદર ઓછો પગાર હોય છે. ઘણા બધા લોકો સરકારી નોકરી ભ્રષ્ટાચારમાં એમાં પૈસા કમાવાના એંગલથી આવતા હોય છે. તો મારી દ્રષ્ટિએ એવો વિકલ્પ પસંદ નહીં કરવો જોઈએ, કારણ કે એની આપણા મન ઉપર, આપણા આરોગ્ય ઉપર, આપણા પરિવાર ઉપર એની બહુ બધી અસર થતી હોય છે. એટલે જો એ રીતે જો ખરેખર પૈસા કમાવાનો ગોલ હોય તો I think કોર્પોરેટની અંદર પૈસા સારા એવા પ્રમાણમાં છે. તમે જેમ જેમ મહેનત કરશો એમ એમ તમે એમાં ખૂબ આગળ વધી શકો અને સારા એવા પૈસા કમાવી શકો. હા, સરકારી નોકરીની અંદર તમે સેવા કરો, લોકોને મદદ કરો, તો લોકો આપણે જે કામ કરીએ છીએ એનાથી વધારે સારો આપણને માનપાન મળતું હોય છે, આપણને પ્રતિષ્ઠા મળતી હોય છે. એવા ઘણા બધા દાખલા છે. બીજું, સરકારી નોકરીની સરકારી નોકરીમાં આપણે આવતા હોઈએ તો એની શિસ્ત પાળવ પાળવાની આપણે તૈયારી રાખવી જોઈએ. કેટલાક લોકો સરકારમાં આવીને એવા કામો કરતા હોય છે જેના કારણે એ લોકો પણ બદનામ થતા હોય છે, એ લોકો જુદી જુદી મુશ્કેલીઓમાંથી પસાર થતા હોય છે, સરકાર પણ બદનામ થતી હોય છે. એટલે જ્યારે સરકારી નોકરીમાં આવો ત્યારે એક એક સરકારનો છાપ સુધરે અથવા તમને શોભે, સરકારમાં સરકારના પ્રતિનિધિ તરીકે આપણને શોભે એવા વ્યવહાર સાથ વ્યવહાર કરવાની તૈયારી સાથે સરકારી નોકરીમાં આવવું જોઈએ. પોલીસની નોકરીઓની વાત કરીએ તો એમાં ઘણી બધી અનિયમિત કામના કલાકો અનિયમિત હોય છે, કામના કલાકો વધારે હોય છે, તો એના તરફ પણ આપણને ખબર હોવી જોઈએ. આપણે કયો નિર્ણય કરવો એ મારા જેવા કહેનારના આધારે નહીં, આપણે બધાનું સાંભળવાનું અને પોતાનો નિર્ણય કરવાનો, પણ નિર્ણય કરતી વખતે આપણી પાસે પૂરેપૂરી માહિતી હોય એ આપણા માટે જરૂરી છે. હવે આ ઘણી બધી વસ્તુઓ જુદા જુદા પાસા, જુદી જુદા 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 દ્રષ્ટિકોણ મેં તમારી સામે મૂક્યા. હવે ફાઇનલી તમારા માટે શું કરી શકો તમે અથવા તો શું એક્શન પ્લાન હોવો જોઈએ એના તરફ ધ્યાન દોરું છું. અને આપણે એવા લોકોની વાત કરી રહ્યા છીએ કે જેમણે સરકારી ભરતીને પોતાનો લક્ષ્યાંક બનાવ્યો છે ને એમાં પૂરેપૂરો સમય આપીને જે લોકો કામ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓની વાત કરીએ તો એક તો આપણે હા, એક એક્શન પ્લાનની અંદર આપણે વાત કરીએ તો આવા લક્ષ્યાંકને લઈને બેઠેલા લોકો સાથની વાત કરવાની સાથે સાથે હું પહેલાં એ વાત કરીશ કે જે લોકો અત્યારે ભણી રહ્યા છે અથવા તો એમાં એક તો સારું ભણવું, બરાબર છે. મેં આગળ વાત કરી કે તમે સારું ના ભણ્યા હો એટલે તમને એમ થાય કે હવે આપણી પાસે ખાનગી ક્ષેત્રની કોઈ નોકરી નથી તો આપણે ભરતીની અંદર લાગી જઈએ અને એમાં ઘણા બધા વર્ષો લોકોના બગડતા હોય છે, કારણ કે તમે પહેલાં ભણવામાં ધ્યાન ના આપ્યું હોય તો હવે તમે આમાં પણ તમને મુશ્કેલી પડે. એટલે એક તો સંતાનો સારું ભણે માટે મા બાપ પ્રયત્ન કરે, શિક્ષકો પ્રયત્ન કરે અને વિદ્યાર્થીઓ પોતે પ્રયત્ન કરે. જ્યારે તમે ભણો છો ત્યારે તમારે પ્રોફેશનલ કોર્સ કરવાના, એન્જિનિયરિંગ છે, મેડિકલ છે, પેરામેડિકલ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એમબીએ છે, કે જેની અંદર નોકરી છે. એટલે થોડુંક કારકિર્દીનું માર્ગદર્શન મેળવવાનું અને એ રીતે આપણે કારકિર્દીનું માર્ગદર્શન તો આપણે ઘણું બધું વાંચન આજે તો છાપાની અંદર પણ આવતું હોય છે, યુટ્યુબ ચેનલ છે, બીજા લોકો આપણા કુટુંબની અંદર, આપણા સમાજની અંદર, આપણા ગામની અંદર જે લોકો સારી પ્રગતિ કરી રહ્યા છે, કરી ચૂક્યા છે, એવા લોકોને આપણે મળીને આપણું માર્ગદર્શન લેવાનું. તો બીજું એ હું શિક્ષકો અને સ્વૈચ્છિક સંસ્થાને પણ કહીશ કે ખાસ કરીને જે ગરીબ લોકો છે, ગરીબ વિદ્યાર્થીઓ છે, એમને પૂરેપૂરું માર્ગદર્શન નથી મળતું. એના કારણે ભણવાની અંદર પણ પાછળ પાછળ રહેતા હોય છે અને અને એ લોકો એવું ભણતા હોય છે કે જેના કારણે ભવિષ્યમાં એમને પૂરતો તૈયારી, મતલબ પૂરતી રોજગારીની તક મળતી નથી. એવા લોકો પછી ભરતીની અંદર આવતા હોય છે અને પછી ખૂબ હેરાન થતા હોય છે. એટલે એમને પૂરેપૂરું માર્ગદર્શન મળે એવી તૈયારી, એવો પ્રયત્ન કરવાનો. બીજું, આવી જગ્યાએ કે જે લોકો બરાબર ભણ્યા નથી એમના માટે પણ હું કહીશ કે એ કારકિર્દીનું માર્ગદર્શન લઈને એક પોતે એવું એવી પણ કારકિર્દી પસંદ કરી શકે કે ભાઈ હું એન્જિનિયરિંગ ભણ્યો નથી, હું એમબીએ નથી થયો, તો આપણે જુદી જુદી જગ્યાએ ક્યાં કેવી નોકરી મળે છે એના માટે હવે આપણે કયો નાનો મોટો કોર્સ કરી શકીએ, એ કોર્સ કરીને આપણે નાની મોટી નોકરી શરૂ કરી દઈએ. અને એ નોકરી શરૂ કર્યા પછી જો તમે ભરતીની તૈયારી કરતા હશો તો તમે વધારે આત્મવિશ્વાસથી ભરતીની તૈયારી કરી શકશો. અને તમે ભરતીમાં તમારા વર્ષો લાગી જાય અથવા તો વર્ષો લાગી જવાના અંતે તમે તૈયારીમાં સફળ ના થાવ તો તમે જે નોકરી કરો છો એની અંદર ધીરે ધીરે તમે પ્રગતિ કરી હશે, ઘણું બધું શીખ્યા હશો અને તમારે નવેસરથી શરૂઆત કરવાની જરૂર નહીં પડે. એટલે તમે આ તબક્કે પણ એવા નાના નાના કોર્સિસ છે જેનો તમે લાભ લઈને તમે તમારી એ કારકિર્દી બનાવી શકો. હવે હવે છેલ્લી વાત એના માટે છે કે જે લોકો નક્કી જ કર્યું છે કે મારે આ તૈયારી કરવી જ છે, મારે બીજું કંઈ જ નથી કરવું, ખાનગી ક્ષેત્રમાં નથી જવું, મારે સરકારી જ નોકરી કરવી છે અને હું જેવી મહેનત કરવી પડશે, જેટલી મહેનત કરવી પડશે, જે ભોગ આપવો પડશે એ બધું આપીને પણ હું તૈયારી કરીશ, એવા લોકો માટેની વાત કરીએ તો એમણે એમનું લક્ષ્ય નક્કી કરવું જોઈએ. લક્ષ્ય એટલે કે એમણે જીપીએસસી વર્ગ એક બેની પરીક્ષામાં સફળ થવું છે, યુપીએસસી આપવી છે, પીએસઆઈની પરીક્ષા આપીને સફળ થવું છે, લોકરક્ષકમાં જવું છે, તો એ એક લક્ષ્ય નક્કી કરવું જોઈએ. એના વિશે પૂરેપૂરું જાણી લેવું જોઈએ કે દાખલા તરીકે મારી પોતાની વાત કરું કે હું આઈએએસની પરીક્ષા આપતો હતો, મેં એક બે કલેક્ટરોને મારા બનાસકાંઠા જિલ્લામાં જોયેલા અને મને એમ થયું કે મારે આઈએએસ થવું છે ને આઈએએસ થવાથી બહુ બધો ફરક પડે. તો એક દિવસ હું વડોદરા કલેક્ટરની ઓફિસેથી પસ કોઈ કારણસર મારે જવાનું થયું, તો એની અંદર મેં એવું જોયું કે કલેક્ટર એન્ડ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, તો આ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ શબ્દોની મને ખબર નહોતી. એટલે હું પણ વાત કરું કે મેં પણ આઈએએસ પરીક્ષા બહુ સારી છે અને એના આધારે મેં પરીક્ષા આપેલી. હા, નો ડાઉટ કે વર્ષોથી, આજથી સો સવાસો વર્ષથી કે દોઢસો વર્ષથી આ પરીક્ષા આ દેશની બહુ પોપ્યુલર પરીક્ષા હતી અને આજે પણ છે. એટલે મારી એ પસંદગી ખોટી ના પડી, પણ તમારી પસંદગી ખોટી પડી શકે. એટલે તમે જ્યાંમાં જવા માગો છો એમાં કયા પ્રકારનો પગાર છે, કયા પ્રકારનું કામ કરવું પડે છે, કયા પ્રકારનો ભોગ આપવો પડે છે, કઈ સગવડો મળે છે, તો એ બધાની પણ તમારી પાસે માહિતી હોવી જોઈએ. તો એક માહિતી લઈને નિર્ણય કરો અને નિર્ણય કર્યા પછી એક નિશ્ચિત સમય મર્યાદા. હું એવા લોકોને જોઉં છું કે જે પાંચ વર્ષ સાત વર્ષ થઈ ગયા, મા બાપે કહ્યું હોય કે દીકરા તું, મા બાપને પણ એવું હોય કે મારો છોકરો સફળ થાય અને સરકારમાં મોટો અધિકારી થાય. કુટુંબમાં કોઈએ, મારા કુટુંબની જેમ જ કુટુંબમાં કોઈએ સરકારી નોકરી ના કરી હોય તો એમના માટે બહુ મોટી વાત હોય અને મા બાપ પૈસા આપતા રહે, કોચિંગ ક્લાસમાં પૈસા ભરતા રહો અને તમે સફળ ના થાઓ. તો સફળ આવા લોકો કે જેમને વર્ષો નીકળી રહ્યા છે, સફળતાની નજીક પણ નથી આવતા, નાનામાં નાની પરીક્ષામાં પણ સફળ નથી થતા. તમે જે લક્ષ્ય રાખ્યું છે એ પરીક્ષા કરતાં સાવ નાની હોય એવી પરીક્ષા, દાખલા તરીકે જીપીએસસી વર્ગ એક બે માટેની તૈયારી કરતા હો અને તમે જુનિયર ક્લાર્કની પરીક્ષા કે તલાટી જેવી પરીક્ષામાં તમે પાસ ના થાઓ, તો તમારી પરીક્ષાની તૈયારી કરવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં ખામી છે, તમારી આવડતમાં ખામી છે, બરાબર? તો એને તમારે રીએક્ઝામિન કરવી પડે અને એને રીએક્ઝામિન કરી એટલે કે નવેસરથી એની ચકાસણી કરો કે હું બરાબર જઈ રહ્યો છું, મારા જે મિત્રો સફળ થઈ રહ્યા છે કયા આધારે સફળ થઈ રહ્યા છે, મારી અંદર શું ખામી છે. અને તમે તમે જાતે નિર્ણય ના કરી શકો તો તમારા બીજા મિત્રોને પૂછો કે મેં આ હું આ રીતે તૈયારી કરું છું, મારી આ પદ્ધતિ બરાબર છે કે કેમ. ઘણીવાર જે લોકો નિષ્ફળ થાય છે એ લોકો બદલાવ લાવવા તૈયાર નથી હોતા. એટલે અને ઘણીવાર લોકોને ખબર નથી પડતી, ઘણીવાર ખબર પડે તો પણ પોતાની પકડેલી વાત છોડવા નથી માગતા. જીવનમાં એ લોકો સફળ થાય છે કે જે પરિસ્થિતિ સાથે અનુકૂળ થાય, પરિસ્થિતિ મુજબ બદલાય. ઘણા લોકો એવા હોય છે કે જે પરીક્ષાની અંદર વાંધો કાઢે કે ભાઈ આ ભરતીમાં આમ છે ને આ ભરતીમાં આમ છે ને આ તો આમ ના હોવું જોઈએ ને આવો અભ્યાસક્રમ ના હોવો જોઈએ ને આમાંથી ના પૂછાવું જોઈએ ને આવું પેપર ના હોવું જોઈએ ને આવી જે ફરિયાદો કરનારા લોકો છે એમની સફળ થવાની શક્યતા ઓછી છે. એટલે તમે એ પણ શોધી લો કે તમે એવી ટ્રેપમાં તો ફસાયેલા નથી ને કે હું કરું છું એ જ બરાબર છે, આ વખતે તો આ પરીક્ષામાં આવી ખામી રહી એના કારણે હું પાસ ન થયો, બાકી મારી તૈયારી બરાબર હતી. હું મારી પોતાની વાત કરું કે બારમા ધોરણની મારે ડૉક્ટર થવું હતું અને બારમા ધોરણની અંદર મેં ફિઝિક્સની અંદર, મેં આ પહેલાં પણ કહ્યું છે છતાં ફરી કહી રહ્યો છું કારણ કે આ સંદર્ભમાં તમને એ વસ્તુ સમજાય કે ભૌતિકશાસ્ત્રનું જે પ્રશ્ન વિષય હતો એની અંદર વર્ષોથી એવું હતું કે પાઠ એકના બદલામાં પાઠ એકના વિકલ્પમાં પાઠ બે પૂછાય, એટલે હું પાઠ એક કરું તો મારે પાઠ બે ના કરું તો ચાલે. ભૌતિક શાસ્ત્ર મારો અણગમતો વિષય હતો, એટલે મેં એમાં એવું કર્યું કે પહેલો પાઠ કર્યો, પછી બીજો ના કર્યો, ત્રીજો કર્યો, જે રીતે ટૂંકમાં અમુક મેં બધું ઓપ્શનમાં કાઢી નાખ્યું. અને મારી જે પ્રિલિમ પરીક્ષા હતી એની અંદર એ આટલા વર્ષોથી જે રીત હતી એનાથી જુદું થયું, એટલે કે પહેલાંના વિકલ્પમાં ત્રીજો બીજો પાઠ આવતો તો એ આવવાનું બંધ થયું, એવું ના થયું, એ પરીક્ષામાં ના પૂછાયું. પણ હું જાગ્યો નહીં, મેં માની લીધું, મેં ફરિયાદ કરી.